આરોપીઓની અટકાયત કરવામાં આવે અને એ લોકોને આરોપીઓ જે છે એને ગુજસીટોક ગુજસીટોક દાખલ કરવામાં આવે અને સરકારી નિયમ મુજબ જે હત્યા જેના થાય એના પરિવારને પાંચે પાંચ એકર જમીન આપવાનો એવો નિયમ છે, એ જમીન ફાળવવામાં આવે. જમીન ફાળવવાના મુદ્દાએ છેલ્લા ચાર દિવસથી અધિકારીઓ આજકાલ આજકાલ કરે છે. એ અધિકારીઓને વિનંતી છે કે વહેલા જમીન ફાળવો, કે અગાઉ તમે ઘણીવાર અમને બાંહેધરી આપી છે, લેખિત બાંહેધરી આપી છે, પણ આજે દસ દસ વર્ષ થઈ ગયા તમે તમારા બોલેલા બોલ તમે પાળ્યા નથી. એટલે અમે કાંતિભાઈએ કીધું છે કે જ્યાં સુધી હાથ બારમાં નામ ના ચડે, જ્યાં સુધી કલેક્ટર લખીને ન આપે કે હાથ બારમાં કે ભાઈ આ એટલે જમીન જે છે એ આ સર્વે નંબરમાં આવેલી છે અને આ સર્વે નંબરની જમીન તમને એટલા દિવસમાં ફાળવવામાં આવશે, જ્યાં સુધી કલેક્ટર લેખિત નહીં આપે ત્યાં સુધી લાશ ઉપાડવાના નથી. અને આજે કાંતિભાઈ હમણે મેડિકલ ઓફિસરને કીધું છે કે મને એસી એમ્બ્યુલન્સ આપો, કોલ્ડ સ્ટોરેજ, મારે આ લાશ મુખ્યમંત્રીના બંગલે લઈ જવી છે. અને એને લખીને આપ્યા છે, પરમિશન માંગી છે એમણે. અને એનો જે છોકરો એનું બાળક છે, લાશ લેવાની પણ પોલીસ ના ન પાડે. પોલીસના દ્વારા સરકારના ઈશારે પોલીસે તાળા તાળા મારી દીધા છે. એ તાળા તોડતા પણ અમને આવડે છે, પરંતુ અમારે કાયદો હાથમાં લેવો નથી. તાત્કાલિક અમારો જો પ્રશ્ન સોલ્વ થાય તો અમારે કાંઈ કરવાની જરૂર કોઈનો શોખ થતો નથી. અને તમામ રાજકીય લોકો, સામાજિક લોકો જેને સહકાર આપે છે એનો હું આભાર માનું છું. અને ભાવનગરની સમસ્ત ટીમ અમને સહકાર આપે છે અને અમે એમની સાથે છીએ. જ્યાં સુધી ભોગ છે ત્યાં સુધી અમે એની સાથે રહેવાના છીએ.
કેટલી માંગ તમારી પૂરી થઈ, કેટલી બાકી?
અમારી પાંચ પાંચ માંગણી હતી, એમાં શહેરમાં સોલ્યુશન થયું છે અને અંશતઃ થયું છે, પૂરું નથી થયું. પરંતુ જે મુખ્ય માંગણી છે જમીનની, એ જ્યાં સુધી સંતોષા નહીં ત્યાં સુધી લાશ ઉપાડવાના નથી. જય ભીમ.
Thank you.
બાબા સાહેબની વિચારધારા દોડતી હોય તો પોગી જાજો, ઘરે હુતા નહીં બાઈ વારે કહેજો તમ તારે વિડીયો બનાવી બનાવીને. ગાંધીનગરમાં પગ મૂકવાની જગ્યા ન હોય જોઈએ. પચાસ લાખ દલિતો છે, એક ટકો બહાર નીકળો ને તો એની જીડી ફાટી રહે, સરકારની ગોળી થઈ જાય જીડી.
આપણે મિત્રો ડેડ બોડી સ્વીકારતા નથી હો. હા, એટલે ખોટો રેંગ એટલે ખોટો રોંગ મેસેજ ના કરતા.
હા, આપણે અત્યારે આપણું આ ભાઈ નિલેશભાઈ નું બોડી છે ને ભાઈ, સાંભળો, નિલેશભાઈ નું બોડી છે ને ફોરેન્સિક પીએમ થયેલું છે, એના માથાનું ખોપરું ખોલેલું છે, એની છાતી ખોલેલી છે, એની કરોડરજ્જુ આખી ખોલેલી છે, એનો પગનો બે ભાગ ખોલેલા છે અને ત્રણ દિવસથી કોલ્ડ સ્ટોરેજમાં છે. બોડી ડિસ્કમ્પોઝ એટલે સડવાની જે પ્રક્રિયા હોય એ ચાલુ થઈ ગઈ છે. અને આ સ્થિતિમાં આપણે ડેડ બોડી મુખ્યમંત્રીના કાર્યાલયે લઈને જવાનું છે. એટલે એની એના માટેની જે એમ્બ્યુલન્સ છે ને અલગ વ્યવસ્થા કરવા માટે આપણે મુખ્ય મેડિકલ ઓફિસરને મળવા જાય છે. હાલો, જય ભીમ.
હવે કોઈ મિત્ર વાંધો નથી તો જ આવ્યું આપણે.
ભાઈ કોઈને આપણે આમાં બધા એ ભાઈ આમાં એક બીજી વિનંતી છે ને, જો આપણે કોઈ સંગઠનવાદ, કોઈ પક્ષવાદ નહીં, માત્ર સમાજવાદ કરવાનો છે એવી બધાને વિનંતી કરું છું. હા, બધા સહમત
તો જ જઈએ આપણે.
જય ભીમ, જય ભીમ. હાલો.
બીજા દર્દી હેરાન ના થાય નારાયણ.
સાહેબની જે ઓફિસ છે ત્યાં લઈ જવાની છે. એની લેખિત આપણે બોડી સ્વીકારવા માટેની આપણે ત્યાં પરમિશન લઈને આપણે જાવી જવી. આમાં ભાવનગરની પોલીસ આપને પરમિશન આપે મુખ્યમંત્રીને ત્યાં બોડી લઈ જવા માટેની, એની આપણે કોસી કોપી લેવાની છે.
આમાં મિત્ર છે ને, એક મિનિટ તમારી વાત કાપું છું. આમાં છે ને આપણે જે નિલેશભાઈની જે ડેડ બોડી છે કોલ્ડ સ્ટોરેજ, એ ડેડ બોડી માટે અહીંથી છે ને કોલ્ડ સ્ટોરેજ એમ્બ્યુલન્સ ખોલું ને એટલે મુખ્ય મેડિકલ ઓફિસરને આપણે લેખિત આપવાનું. આની માટે છે, ડેડ બોડી સ્વીકારવા માટેની નથી.
હા
એ મિત્ર છે એટલે વાત કાપું, બરોબર?
હા,
એટલે ડેડ બોડી સ્વીકારવા માટે નથી. અહીંથી જે કોલ્ડ સ્ટોરેજ વાળી જે એમ્બ્યુલન્સ છે સિવિલ હોસ્પિટલની અંદર એ ફાળવે પછી આપણે
અને એમ આપણે સ્પષ્ટ જ કે આપણે ગાંધીનગર બંગલે જ લઈ જવાની છે.
આમાં ઉલ્લેખ, આમાં જો આમાં લેખ, આમાં મિત્ર આમાં ઉલ્લેખ કર્યો છે ડેડ બોડી બપોરે બે કલાક.
સ્પષ્ટપણે સ્પષ્ટ શબ્દમાં બરાબર લખેલું છે.
હા,
ઓકે, હાલો.
મુખ્યમંત્રી
હા, કાર્યાલય લઈ
બસ એટલે.
આ
ફોટો નાખી દો અને તમામ લોકો વિડીયો બનાવો, બધા ભાઈ, બધા વિડીયો બનાવો બધા.
હા, એમ ફોટો હોય તો ભીમસેના તબક્કો છે.
કે આ અમે અમારો રૂટ અહીંથી ભાવનગર થી ધોલેરા, બગોદરા, ચાંગોદર થી અમદાવાદ થઈને પોગવાના છે.
આ કેવો છે? ફોટો પાડી લ્યો ને.
બધા વિડીયો બનાવો, આપણે સોશિયલ મીડિયા જ આપવું છે ભાઈ.
ઓલામાં છે બિપિન, બિપિનભાઈએ પાડ્યો છે.
બધા બનાવો, જેટલા મિત્રો લાઈવ થઈ શકતા હોય, વિડીયો બનાવી શકતા હોય એ બધા નાખો.